નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે ખામોશી. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. જ્યારથી તે દૂર ચાલી ગઈ છે મારી જિંદગીથી, દિન રાત તેને હું શોધી રહ્યો છું હૃદયના પ્રેમથી. જ્યારથી તે દૂર ચાલી ગઈ છે મારી જિંદગીથી, દિન રાત તેને હું શોધી રહ્યો છું હૃદયના પ્રેમથી. નિરાશ બની આંસુ વહાવી રહ્યો છું આંખોમાંથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. નિરાશ બની આંસુ વહાવી રહ્યો છું આંખોમાંથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. હર પળ યાદ તેની ભૂલી શકાતી નથી મારાથી, સતાવતી હતી મને હંમેશા તેની ગેરસમજથી. હર પળ યાદ તેની ભૂલી શકાતી નથી મારાથી, સતાવતી હતી મને હંમેશા તેની ગેરસમજથી. સહન કરી રહ્યો હતો તેને હું મારી મજબૂરીથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. સહન કરી રહ્યો હતો તેને હું મારી મજબૂરીથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. હંમેશા તે જોતી હતી મને શંકાશીલ નજરથી, સમજાવી હતી કાયમ તેને હૃદયની લાગણીથી. હંમેશા જોતી હતી મને શંકાશીલ નજરથી, સમજાવી હતી કાયમ તેને હૃદયની લાગણીથી. પરેશાન બન્યો હતો હું કાયમ તેની હરકતોથી, યાદ કરીને જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. પરેશાન બન્યો હતો હું કાયમ તેની હરકતોથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. રાયનો પર્વત બનાવી દીધો તેણે મામૂલી વાતોથી, ન સાંભળી તેણે એક પણ મારી વાતને ધ્યાનથી. રાયનો પર્વત બનાવી દીધો તેણે મામૂલી વાતોથી, ન સાંભળી તેણે એક પણ મારી વાતને ધ્યાનથી. "મુરલી" આજ ભટકી રહ્યો છું વિરહની આગથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. "મુરલી" આજ ભટકી રહ્યો છું વિરહની આગથી, યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. યાદ કરી જીવન વિતાવી રહ્યો છું હું ખામોશીથી. તો મિત્રો, આપ સૌએ મારી આ પ્રથમ કાવ્યરચના સાંભળી.
હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્ય રચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે કવિનું મન. તો આવો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. અજબ ગજબનું છે આ કવિનું મન, જે હૃદયમાંથી ભાવો બહાર લાવે છે. અજબ ગજબનું છે આ કવિનું મન, જે હૃદયમાંથી ભાવો બહાર લાવે છે. ભાવનાઓને કવિ કલમમાં ઉતારીને તે અદ્ભુત કાવ્યોનું સર્જન કરે છે. ભાવનાઓને કવિ કલમમાં ઉતારીને તે અદ્ભુત કાવ્યોનું સર્જન કરે છે. ક્યારેક ક્યારેક તો વિચારોમાં ડૂબીને ન જાણે કેવી કલમ કવિ ચલાવે છે. ક્યારેક ક્યારેક તો વિચારોમાં ડૂબીને ન જાણે કેવી કલમ કવિ ચલાવે છે. ક્યારેક હસાવે અને ક્યારેક તે રડાવે, ક્યારેક કવિ પણ પોતે રડી જાય છે. ક્યારેક હસાવે અને ક્યારેક તે રડાવે, ક્યારેક કવિ પણ પોતે રડી જાય છે. એવા પણ કવિઓ છે આ દુનિયામાં જે દેશની સલ્તનત હલાવી નાખી છે. એવા પણ કવિઓ આ દુનિયામાં છે જે દેશની સલ્તનત હલાવી નાખી છે. તો ક્યારેક આ કવિનું મન કલમથી દેશનું નામ પણ દુનિયામાં ચમકાવે છે. તો ક્યારેક આ કવિનું મન કલમથી દેશનું નામ પણ દુનિયામાં ચમકાવે છે. કવિના મન સાથે આ કલમનો નાતો યુગો યુગો કરતાં પણ વધુ જૂનો છે. કવિના મન સાથે આ કલમનો નાતો યુગો યુગો કરતાં પણ જૂનો છે. આદર્શ કવિ આ દુનિયામાં મુરલી એક અનોખો ઇતિહાસ રચી જાય છે. આદર્શ કવિ આ દુનિયામાં મુરલી એક અનોખો ઇતિહાસ રચી જાય છે. આદર્શ કવિ આ દુનિયામાં મુરલી એક અનોખો ઇતિહાસ રચી જાય છે. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચના સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો મિત્રો, આપ જરૂરથી આ મારા કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજી વાત એ કહેવાનું મિત્રો કે આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગે છે તે કીબોર્ડનું સંગીત મારું પોતાનું વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો.
તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.